સાબરકાંઠા જિલ્લાના ઈડર કોલેજ ખાતે મહિલા સંમેલનનું આયોજન. 18 વર્ષના નવા મતદારો પૈકી ઈડર તાલુકાના મહિલા મોરચા દ્વારા ઈડર નગર ખાતે આવેલા આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજમાં યુવતી સંમેલન યોજાયું હતું, જેમાં મહિલા દીકરીઓ પ્રત્યે વર્તમાન સરકારના સુદૃઢ અભિગમનું, યોજનાઓનું માર્ગદર્શન અને વિકસિત ભારતના કાર્યક્રમ અંતર્ગત તેઓને એમ્બેસેડર બનાવીને દેશના આવનાર ભવિષ્ય સાથે દીકરીઓને પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીજીના નેતૃત્વ સાથે જોડવાનો પ્રયત્ન કર્યો હતો. આ કાર્યક્રમમાં સાબરકાંઠા જિલ્લા ભાજપ પ્રમુખ શ્રી કનુભાઈ પટેલ, ગુજરાત પ્રદેશ મહિલા મોરચાના શ્રદ્ધાબેન ઝા, જિલ્લા પ્રમુખ નીલાબેન પટેલ, શ્રી પીસી પટેલ, કોલેજ મંત્રી શ્રી જીતુભાઈ દેસાઈ, શ્રી અશ્વિનભાઈ પટેલ, કાંતિભાઈ પટેલ, પ્રેમલભાઈ દેસાઈ, કેશુભાઈ રબારી, કોર્પોરેટર શ્રી વિનોદભાઈ પરમાર, જિલ્લા મંત્રી મીનાક્ષીબેન ગઢવી, પ્રજ્ઞાબેન પટેલ, ઈડર શહેરના લતાબેન રાવ, મોનિકાબેન આબોટી તથા ઈડર વડાલી કોલેજની વિદ્યાર્થીનીઓ, મહિલા મોરચાની સૌ બહેનો વગેરે મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. Hasmukh Prajapati, DP news, Sabarkantha.
હા, તમે કઈ છાત્રાના વિદ્યાર્થી?
નમસ્કાર, મારું નામ ડોડિયાર અંજલિ છે અને હું બીએસસી નર્સિંગ સેકન્ડ યર્સની છું અને આત્માવલ્લભ કોલેજમાંથી આવું છું. આ કાર્યક્રમથી મને ખબર પડી કે કયા કાર્યક્રમ મહિલાઓ માટે હોય છે અને કયા કાર્યક્રમ જે ગર્લ્સ છે એમના માટે હોય છે. આ કાર્યક્રમથી ખબર પડી કે મને મારા અધિકારો શું છે અને એ અધિકારોથી હું કઈ રીતે આગળ વધી શકું છું અને મારી જે પ્રગતિ છે એને આગળ વધાવી શકું છું. આ કાર્યક્રમ મને બધી જ જાણકારી મળી છે. જેટલી જાણકારી મને નહોતી એટલી જાણકારી મને આ કાર્યક્રમથી જાણવા મળી છે. તો આ કાર્યક્રમ મને આનંદથી મેં એન્જોય કર્યો છે અને આ કાર્યક્રમથી મને બહુ જ ફાયદો થયો છે.
Subscribe now and press the bell icon. Never miss an update.